ત્રણ દિવસથી જે સાઠંબાના વિસ્તારની અંદર વરસાદ પડી રહ્યો છે, એની અંદર મારે પોતાનો આ તેર વીઘો કપાસનું વાવેતર કરેલું છે. એની અંદર પ્રથમ વીણીમાં જ અમારી આ દશા આવેલી છે. એક બાજુ અમને કોઈ પોષણક્ષમ ભાવ મળતા નથી. ખેતીની અંદર ખર્ચો ખૂબ વધી ગયેલો છે. ખાતર, દવા, બિયારણ એની અંદર ડબલ ભાવ થઈ ગયા છે અને સામે ઉત્પાદનના અમને કોઈ ભાવ મળતા નથી. સરકારશ્રી તરફથી તો ખેડૂતોની આવક ડબલ કરવાની એવું પ્રોમિસ હતી, એની જગ્યાએ અમને ખેતીનો ખર્ચો ડબલ થઈ ગયો છે, બાકી આવકની અંદર કોઈ ફેરફાર પડેલ નથી.
આવક અડધી થઈ ગઈ છે.
આવક અડધી થઈ ગઈ છે બસ.
વધુમાં આ માવઠું પડવાથી ખેડૂતને કેટલું નુકસાન છે?
બહુ વધી ગયું છે.
આ સો ટકા અમને કપાસનું નુકસાન છે,
પહેલી
હા, નુકસાન જ છે બધું એ.
આપ દેખી શકો. સો ટકા
પ્રથમ મિનિટ પ્રથમ મિનિટ
હા,
આ ક્વોલિટી જ કપાસની
છે.
ટોટલી નુકસાન જ છે, કશું જ નહીં.
બગડી ગઈ. અમારે આ ક્વોલિટી જ કપાસની હવે ચાલે એમ નથી.
પ્રથમ મિનિટ છે, હજુ વ્યાણવી નથી.
હા, ટેકાના ભાવે પણ અમને આ ખરીદીમાં કોઈ લે એવું છે નહીં.
આ પાંચસો રૂપિયા મળે એની માગ લેવા એટલે તેમ કે કોમ છે તેમ તેમ કરી વેપારીઓ.
કરદો કઈ નાખ્યો હવે.